નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધ્રાંગધ્રાના કુડા ગામે સામાન્ય બોલાચાલીમાં આધેડની હત્યા, વાડી માલિકે આધેડ મજૂરને ઘણ મારતા મોત. રણકાંઠાના કુડા ગામે હત્યાનો બનાવ, મજૂર માવજીભાઈ ગોપરણિયાને વાડી માલિકે મારતા મોત. ધ્રાંગધ્રા તાલુકાના રણકાંઠાના કુડા ગામે આધેડ ખેત મજૂર માવજીભાઈ કોપરણિયાની હત્યાની બનાવની ઘટના સામે આવતા જ ધ્રાંગધ્રા ડીવાયએસપી અને પીઆઈ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે અને ત્યારબાદ ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે પહોંચ્યો હતો. બનાવ હકીકત મુજબ, ખેત મજૂરી કરતા માવજીભાઈ અને તેમના દીકરા નાગરભાઈ કોપરણિયા કુડા ગામના અર્જુનભાઈ કોળીની વાડીમાં ખેતમજૂરી કરતા હતા, ત્યારે વાડીમાં પાણી વાળવા જેવી સામાન્ય બાબતમાં બોલાચાલી થતા અર્જુનભાઈ કોળી દ્વારા પ્રથમ નાગરભાઈને માર મારતા તેમને છોડાવવા પિતા માવજીભાઈ પડતા અર્જુનભાઈ દ્વારા લોખંડના ઘણનીથી માવજીભાઈને મારતા તેમનું મોત નીપજ્યું હોવાની તેમના દીકરા નાગરભાઈ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. હાલ આરોપી તત્કાલ ઝડપી લઈને પોલીસ વધુ તપાસ ચલાવી રહી છે. Reporter Mahesh Soni, News7India, Dhrangadhra.
ગઈકાલે ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ નિમકનગર ઓપીના કુડા ગામની અંદર એક ખૂનનો બનાવ બનવા પામેલ, જે ગુનાના કામે આ કામે ફરિયાદી શ્રી નાગરભાઈ કોપરણિયાએ જણાવ્યા મુજબ નાગરભાઈ તથા તેમના પિતાશ્રી માવજીભાઈએ કુડા ગામની સીમમાં આવેલ અર્જુનભાઈ કોળીની જમીન વાવવા માટે રાખેલી હતી, જેમાં જુવાર વાવેલ હતી અને ગઈકાલે વહેલી સવારે આશરે 7 વાગ્યાની આજુબાજુ ફરિયાદી શ્રી તથા આરોપી વચ્ચે જુવારમાં પાણી વાળવા બાબતે ઝઘડો થયેલ, જે અનુસંધાને આ કામના આરોપીએ ફરિયાદીશ્રીને લોખંડની કોસ મારેલ તથા તેઓના પિતાશ્રીને પેટના ભાગે લોખંડનું ધણ મારેલ, જેથી સ્થળ ઉપર જ ફરિયાદીશ્રીના પિતાનું મૃત્યુ નિપજેલ અને તેઓને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ધ્રાંગધ્રા ખાતે લાવતા ડૉક્ટરશ્રીએ તેઓને મૃત જાહેર કરેલ. આ કામના આરોપી અર્જુનભાઈ ગુનો કર્યા બાદ ભાગી ગયેલ હતા અને ટૂંક જ સમયગાળાની અંદર આ કામના આરોપીને પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ધ્રાંગધ્રા તાલુકો પોલીસ સ્ટેશન ચલાવી રહેલ છે.